ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, મકર સંક્રાંતિ પર સાત ધાનનો ખીચડો શા માટે આપણે બનાવીએ છીએ, ખાઈએ છીએ અને તેનું દાન પણ કરીએ છીએ, તે આપણે શા માટે કરીએ છીએ એની પાછળ એક સરસ મજાની કથા છે અને એ કયા સાત ધાન છે તે સંપૂર્ણ આપણે આ વિડીયામાં જોશી. તો છેક સુધી આ વીડિયો જોજો અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિ પર્વ એક દાન પુણ્યના વિશેષ દિન તરીકે ઓળખ ધરાવે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ. આ દિવસથી સર્વ પ્રકારના શુભ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. ભારતીય શાસ્ત્રોમાં દર્શાવ્યા અનુસાર મકર સંક્રાંતિ સુખ, શાંતિ, વૈભવની કારક, પુત્રદાયક, સ્વાસ્થ્યવર્ધક અને ઔષધો માટે ગુણકારી માનવામાં આવે છે. આ જ દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી થવાની શરૂઆત થાય છે. તો આ દિવસે ગોળ, ઘી, મીઠું અને તલ ઉપરાંત કાળી અડદની દાળ અને ચોખાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. અડદની દાળનો ખીચડો ઘરમાં ભોજન દરમિયાન પણ ખવાય છે. ઘણા લોકો ખીચડાના સ્ટોલનું વિતરણ કરીને યોગ્યતા મેળવે છે. આ કારણોસર ઘણી જગ્યાએ આ તહેવારને ખીચડા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી સૂર્ય ભગવાન અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. જાણો આ તહેવાર પર ખીચડાનું વિશેષ મહત્વ શું છે? ઉત્તરાયણની ખીચડો બનાવવાની એક પૌરાણિક કથા લોકપ્રિય છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે ખીચડો બનાવવાની પ્રથા બાબા ગોરખનાથના સમયથી શરૂ થઈ હતી. કહેવાય છે કે જ્યારે ખિલજીએ હુમલો કર્યો ત્યારે નાથ યોગીઓને યુદ્ધ દરમિયાન ભોજન બનાવવાનો સમય મળતો ન હતો અને તેઓ ભૂખ્યા પેટે જ યુદ્ધ માટે રવાના થતા હતા. તે સમયે બાબા ગોરખનાથે દાળ, ભાત અને શાકભાજી એકસાથે રાંધવાની સલાહ આપી હતી. તે તરત જ તૈયાર થઈ ગયો. આનાથી યોગીઓનું પેટ ભરાતું હતું અને તે ખૂબ પૌષ્ટિક પણ હતું. બાબા ગોરખનાથે આ વાનગીનું નામ ખીચડો રાખ્યું છે. ખિલજીથી મુક્ત થયા પછી યોગીઓએ મકર સંક્રાંતિની ઉજવણી કરી અને તે દિવસે ખીચડાનું વિતરણ કર્યું. ત્યારથી મકર સંક્રાંતિ પર ખીચડો બનાવવાની પ્રથા શરૂ થઈ છે.
મકર સંક્રાંતિના અવસર પર ગોરખપુરના બાબા ગોરખનાથ મંદિરમાં ખીચડો મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ દિવસે બાબા ગોરખનાથને ખીચડો ચડાવવામાં આવે છે અને તેને પ્રસાદના રૂપમાં લોકોમાં વહેંચવામાં આવે છે. એવું કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિના ઘરે આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં અડદની દાળને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં અડદની દાળનો ખીચડો ખાવાથી શનિદેવ અને સૂર્યદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય ચોખાને ચંદ્રનો કારક, શુક્રને મીઠું, ગુરુને હળદર, લીલા શાકભાજીને બુધનો કારક માનવામાં આવે છે. તે જ સમયે ખીચડીની ગરમી સાથે તેનો સંબંધ મંગળ સાથે જોડાયેલો છે. આ રીતે મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખાવાથી કુંડળીમાં લગભગ તમામ ગ્રહોની સ્થિતિ સુધરે છે. એટલા માટે જ સાત ધાનનો ખીચડો બનાવીને ખાવાથી સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે છે. હવે આપણે એ જાણીએ કે એ સાત ધાનમાં ખીચડામાં કયા કયા સાત ધાન લેવા, તો ચાલો જાણીએ. મગ, જુવાર, બાજરો, ચણાની દાળ, તુવેરની દાળ, ચોખા, ઘઉંના ફાડા. આ સાત ધાન લઈને સાદી રીતે આપણે ખીચડી બાફી તે રીતે બનાવી શકાય છે અને શિયાળાના બધા શાકભાજી નાખીને પણ સરસ મજાને ટેસ્ટી મસાલેદાર ખીચડો પણ બનાવી શકાય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. તો મકર સંક્રાંતિ પર આવો ખીચડો જરૂરથી બનાવવો. મિત્રો, આપણે જાણીએ છીએ કે મકર સંક્રાંતિના દિવસ દાન પુણ્યનો વિશેષ મહત્ત્વનો દિવસ છે. આ દિવસે જો ગુપ્તદાન કરવામાં આવે તો તે ઉત્તમ દાન ફળ છે. તેમાં તમે આ સાત ધાનના અલગ અલગ પોટલી નાની નાની વાળીને કોઈ ગરીબો કે મંદિરમાં આપો તો ખૂબ જ પુણ્ય મળે છે. આ દિવસે ઘરે કોઈ પણ માંગવા આવે તો તેને નિરાશ ન કરવું. જે આપણી યથાશક્તિ હોય તે દાન જરૂર કરવું. મિત્રો, તમને આ માહિતી વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ કનૈયા. ધન્યવાદ.